Fun Rang
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાંગ્લાદેશમાં છ મંદિરોમાં લૂંટની સાથે બે હિન્દુઓની હત્યા, એકનું અપહરણ. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બીએલએ બળવાખોરોનો ત્રણ સ્થળે હુમલો, મંત્રીના ઘર પર ગ્રેનેડ ફેંક્યો, પોલીસ ચોકીમાંથી હથિયારો લૂંટ્યા. ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ માટેનું આમંત્રણ મળતા વિદેશ મંત્રી જયશંકર વોશિંગ્ટન જશે. લોસ એન્જલસમાં આગ પર કાબુ મેળવી શકાયો નથી, ત્યાં એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની આગાહીને પગલે વધુ આગ ફેલાય તેવી આશંકા. ભારતના મહત્વના સમાચાર. ભારતની માંગ સામે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ ઝૂક્યા, પ્રજાસત્તાક દિવસે હાજરી આપ્યા બાદ પાકિસ્તાન નહીં જાય. ઇસરોએ સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટનું સફળ પરીક્ષણ કર્યું. બે સેટેલાઇટને ત્રણ મીટર સુધી લવાયા બાદ બંનેને સુરક્ષિત અંતરે લઈ જવાયા. મણિપુરમાં કુકી યુવકે નાગા મહિલા પર હુમલો કરતા તણાવ, બે ગામોમાં કર્ફ્યુ લગાવાયો. કાનપુરમાં એલપીજી ટેન્કર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત, ટેન્કરમાંથી ગેસ લીકેજ થતા ઉત્તેજના, દસ કિમી લાંબો ટ્રાફિક જામ. ગુજરાતના મહત્વના સમાચાર. ગુજરાતથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સામેલ થવા પ્રયાગરાજ જશે, વીસથી વધુ સ્પેશિયલ ટ્રેન દોડશે. દાહોદના સુખસરમાં નકલી ઇન્કમટેક્સ અધિકારી બની દરોડો પાડનાર ગેંગના પાંચ શખ્સ ઝડપાયા, બે ફરાર. સુરતના ઝાંપા બજારમાં મોડી રાત્રે આગ લાગતા બે દુકાન અને એક મકાન બળીને ખાખ. વડોદરાના નવલખી મેદાનમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો, દેશ વિદેશના છન્નું પતંગબાજોએ આકર્ષણ જમાવ્યું. મનોરંજન જગતના સમાચાર. બિગ બોસમાં વિનર્સ પહેલાથી જ નક્કી હોય છે, દર્શકોને મૂર્ખ બનાવાય છે એવું કહેતી શિલ્પા શિંદેનો વિડીયો વાયરલ. હની સિંહનો મિલિયનેર ઇન્ડિયા ટૂરનો બાવીસમીથી પ્રારંભ, મુંબઈ ટૂરની ટિકિટો મિનિટોમાં વેચાઈ ગઈ. સંધ્યા થિયેટર કેસમાં અલ્લુ અર્જુનને વિદેશ જવાની પરવાનગી મળી, પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવામાંથી પણ છૂટ. જુનેદ અને ખુશી કપૂરની લવ યાપા ફિલ્મના ટ્રેલર લોન્ચ પર આમિર ખાને કહ્યું, પુત્ર પર ગર્વ છે. ક્રિકેટ જગતના સમાચાર. ઇંગ્લેન્ડ સામે પાંચ મેચોની ટી ટ્વેન્ટી સિરીઝ માટે ભારતીય ટીમની જાહેરાત, શામીનું ચૌદ મહિના બાદ કમબેક. રવિન્દ્ર જાડેજાએ ટેસ્ટ જર્સીનો ફોટો શેર કરતા બાપુની નિવૃત્તિ અંગે ચર્ચા શરૂ. પીઠમાં સોજો હોવાથી બુમરાહ ચેમ્પિયન્સ ટ્રોફીના ગ્રુપ સ્ટેજમાંથી બહાર થઈ શકે છે. ચેમ્પિયન્સ ટ્રોફી માટે ન્યૂઝીલેન્ડની ટીમની જાહેરાત, સેન્ટનર કેપ્ટન, વિલિયમસનનો એક વર્ષ બાદ વનડે ટીમમાં સમાવેશ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Rang News. સમાચાર મસ્તી.